આપણે આજે છે ને ગળા અને ખાટા ફળની વાત કરવાની છે, જે સ્વાદમાં ગળ્યા લાગતા હોય અને ખાટા લાગતા હોય. અમુક કેવા હોય કે ગળાય હોય ને ખાટાય હોય, ખાટા મીઠા હોય. ખાટું મીઠું શું હોય છે પહેલાં તો? હા, કેરી. કેરી કાચી હોય તો ખાટી ખાટી લાગે અને ગળી હોય તો કેવી, ઓલી પાકી હોય તો કેવી લાગે? મીઠી મીઠી લાગે ને. તો દ્રાક્ષમાં કેમ હોય? અમુક દ્રાક્ષ બહુ ખાટી લાગે ખાઈએ તો, અને અમુક કેવી લાગે? ગળી. હા, તો આપણે પહેલાં ખાટા ફળની વાત કરવાની છે. એ બધા હાવ ખાટા ન હોય, પણ ક્યારેક ખાટો સ્વાદ આવે ને ક્યારેક મીઠો સ્વાદ આવે. તો એવા કયા કયા ફળ છે? તો પેલા કે નાશપતિ, સંતરા, નારંગી, મોસંબી, દ્રાક્ષ અને આમળા. હા, હવે ગળા ફળ. એ મોટા ભાગે ગળા જ હોય, પણ ક્યારેક એમ થાય કે એ ખાટું ખાટું લાગે. હા, એ કેરી, તરબૂચ, સફરજન, ચીકુ, પછી કેળા, પછી બીજું ગળું હોય છે? દ્રાક્ષ ને મોસંબી આપણે કેમાં લીધા કે ગળાય હોય અને ખાટાય હોય, ખાટા ને ગળા બે હોય, પણ મીઠા લાગે એવા તો સફરજન નહીં હોય ને. કાળી દ્રાક્ષ મીઠી લાગે. અનાનસ, અનાનસ એ ક્યારેક ખટુમરું ને એવું હોતા ને લાગે, એનો સ્વાદ અલગ હોય, પણ ગળું ગળું હોય એવું ચીકુ ને કેળા, સફરજન, જામફળ, સ્ટ્રોબેરી, નાશપતિ ખાટી હોય. પછી કીવી હોય ને, લીલા કલરની જોઈ છે? એ ખટુમરઈ સ્વાદમાં હોય.
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી કેવી હોય? મીઠી હોય. સરસ. પછી દાડમ કેવા હોય? લાલ કલરના હોય, પણ એનો સ્વાદ કેવો આવતો હોય છે? મીઠો. સરસ. કાલ આપણે કેનાકની વાત કરી હતી, સસલાભાઈ કાંક ખાધું હતું. શું ખાધું હશે? જાંબુડા ખાધા હતા. ઈ કેવા હોય? ખાટા મીઠા. સરસ.